ગોગો પેપરને લઈ અને દાહોદમાં અનેક વિસ્તારમાં પોલીસના દરોડા. બસ સ્ટેશન રોડ, શિવાજી સર્કલ વિસ્તારમાં દરોડા. પાન પાર્લર અને ચાની કીટલી પર પોલીસના દરોડા. ગોગો પેપરનો જથ્થો મળતા છ શખ્સ સામે પોલીસની કાર્યવાહી. રમેશ રાવલ, ગુલશન ભોજવાણી, ભરત પ્રીતમાણી સામે કાર્યવાહી. અનીશ ભામી, અનિલ પરમાર અને રાજેશભાઈ નાકમની સામે કાર્યવાહી કરવામાં આવી. ગોગો પેપરને લઈ અને દાહોદમાં અનેક વિસ્તારમાં પોલીસના દરોડા. બસ સ્ટેશન રોડ, શિવાજી સર્કલ વિસ્તારમાં દરોડા. પાન પાર્લર અને ચાની કીટલી પર પોલીસના દરોડા. ગોગો પેપરનો જથ્થો મળતા છ શખ્સ સામે પોલીસની કાર્યવાહી. રમેશ રાવલ, ગુલશન ભોજવાણી, ભરત પ્રીતમાણી સામે કાર્યવાહી. અનીશ ભામી, અનિલ પરમાર અને રાજેશભાઈ નાકમની સામે કાર્યવાહી કરવામાં આવી.